આજનું નિર્મલા સીતારામજીએ બે હજાર ચોવીસનું ઇન્ટ્રીમ બજેટ રજૂ કર્યું એમાં ઘણી બધી આશાઓને અપેક્ષા હોઈ શકે એ સ્વાભાવિક વાત છે પણ આ ઇન્ટ્રીમ બજેટ છે એટલે જેથી કરીને આમ પબ્લિકની જ્યારે અપેક્ષા હતી કે ભાઈ બે ઇન્કમટેક્સના સ્લેબમાં ફેરફાર થાય જીએસટીની આવક ઓલમોસ્ટ ડબલ થઈ છે તો એ સ્લેબ રેશિયામાં પણ ઘટાડોને ફેરફાર કરી શકાય પણ આ ઇન્ટ્રીમ બજેટ હોય સરકારે આ દેશની વિકાસને હરણફાર કરવા માટે પૂર્ણ બજેટ જ્યારે જુલાઈમાં થશે ત્યારે ચોક્કસપણે આમાં ફેરફાર થશે એવું મને સ્પષ્ટ લાગી રહ્યું છે સાથોસાથ એમએસએમઇને જ્યારે બૂસ્ટ આપવાની વાત છે ત્યારે સરકારે કરોડો રૂપિયાનો ફિગર ડિક્લેર કર્યો છે પણ એ કેટલા રૂપિયાનો ફિગર છે એની એમએસએમઇમાં શું ઇફેક્ટ પડશે એ બે ચાર દિવસમાં વિવરણ થયા પછી જ ખ્યાલ આવી શકશે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ઘણી બધી રજૂઆતો કરવામાં આવી હતી એમાંથી આઠથી દસ ટકા ને રિપ્લાય મળી ગયો છે અને ચેમ્બરની ફેવરની વાત છે જ્યારે ચેમ્બરને લાગે વળગે છે ત્યારે ઉદ્યોગકારોના પ્રશ્નોને કેન્દ્ર સરકાર સુધી પહોંચાડવાની વાત કરીએ તો જે અત્યારે ઇન્કમ ટેક્સમાં એક વધારાનો ઇસ્યુ તેતાલીસ બીનો છે એમાં રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ સમગ્ર સૌરાષ્ટ્રના ઉદ્યોગકારોને સાથે લઈ અને ફેડરેશનને સાથે લઈ અને એ કેન્દ્ર સરકારમાં રજૂઆત કરશે જેને અટકાવવાના પ્રયત્નો અથવા તેમાં ફેરફાર કરવાના પ્રયત્નો ચોક્કસપણે થશે આમ કેન્દ્ર સરકારે આ બજેટની અંદર ઉદ્યોગોને ફંડની ફાળવણી કરી પણ કેટલી કરેલી છે અસ્થાને છે અને સ્પષ્ટીકરણથી જ સાચો ખ્યાલ આવી શકશે ચેમ્બર ઓફ કોમર્સની જ્યારે લાગણીને માગણી દર વખતે હોય છે ત્યારે કેન્દ્ર સરકાર એને પૂરતું ધ્યાન આપે છે પણ આ બજેટ એન્ટ્રી બજેટ હોય જે કંઈ કોઈ લાંબા સ્લેબની અંદર ફેરફાર નથી એટલે જેમ આપણે કહીએ છીએ ને કે ભાઈ કોઈ નવા ટેક્સ પણ નાખા નથી એટલે નહીં નફો નહીં નુકસાન જેવું આને બજેટ કહી શકાય પણ જુલાઈમાં ચોક્કસપણે હર વખતની જેમ રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રશ્નોને કેન્દ્ર સરકારે ધ્યાનમાં લીધું છે તો જુલાઈની અંદર ચોક્કસપણે આને ધ્યાનમાં લઈ અને એમએસએમઇને બુસ્ટ મળે એવા પ્રયત્નો થશે આ બજેટમાં આમ આદમીની ઈચ્છા અપેક્ષા ઘણી હતી કે ટેક્સમાં છૂટ મળશે સ્લેબ વધશે જે સ્લેબ વધ્યો નથી એથી જનતા જે ખુશ થવી એ ખુશ નથી થઈ પણ હવે પછીના જુલાઈ મહિનામાં જે ફાઇનલ બજેટ આવશે એમાં વિશેષ છૂટ મળશે એવી આશા રાખી રહ્યા છે બજેટ આ બજેટમાં નુકસાન પણ નથી ને ફાયદો પણ નથી જે હતું એ નોર્મલ છે ઈચ્છી કે જુલાઈના બજેટમાં પૂરેપૂરો સંતોષ થાય ને વિશેષ છૂટ આપે ને આમ જનતા ખુશ થાય નહીં કોઈ નિરાશ થયો એવું નથી કારણ કે કોઈ નવો ટેક્સ એક પ્રકારનો નાખ્યો નથી એ પ્લસ પોઈન્ટ ગણાય દેશને ચલાવવા માટે ટેક્સ જોઈ જરૂરી છે પણ એક ટેક્સ નાખ્યો નથી એ ઘણું જ પ્લસ પોઈન્ટ છે ને અત્યારે આ સરકાર જે કામ કરી રહી છે ખૂબ જ સારું અને પ્રસન્નીય છે ના આ બજેટમાં એવી કોઈ લાલચવાળી કોઈ વસ્તુ રજૂ કરવામાં આવી નથી એટલે જે નોર્મલ બજેટ હોય છે એવું જ બજેટ રજૂ કર્યું છે એમાં કંઈ ચૂંટણીલક્ષી હોય એવું દેખાતું નથી દરેક ઉદ્યોગપતિની જે અપેક્ષા ઝાઝી હતી જે નથી સંતોષણ એ વાત જુદી છે બાકી આ બજેટ સારું છે આવકારદાયક છે અને સરસ છે એમાં બે મત નથી